આ બાજુ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી નારાજ થયા છે. અલ્પેશ કથિરિયાના ભાજપ પ્રવેશથી તેઓ નારાજ થયા છે. અલ્પેશ ભાજપમાં પ્રવેશ કરતી વખતે કાનાણીથી દૂર રહ્યા હતા અને તેમનું કહેવું છે કે મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું છે. પાર્ટી જે નિર્ણય કરે એ મને માન્ય છે, પણ હું મારા સિદ્ધાંત નહીં છોડું. અલ્પેશ અને કાનાણી સામસામે લડ્યા હતા. સહયોગી સંવાદદાતા મનીષ પરમાર સુરતથી મારી સાથે લાઈવ જોડાયા છે. કુમાર કાનાણી, મનીષ નારાજ થયા છે, આપની સાથે જ છે કુમારભાઈ. કયા કારણથી નારાજ થયા છે? શું એક સમયે સામસામે લડ્યા હતા એના કારણે કે પછી કોઈ બીજું કારણ છે?
જી બિલકુલ, વાત કરીએ તો ભાજપમાં ભરતી મેળો ટેજ છે, તેમાં પણ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા છે આમ આદમી પાર્ટીના નેતા, તેને ભાજપમાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ સભા રાખવામાં આવી હતી. ભરતી મેળા દરમિયાન તમામ જે ધારાસભ્ય છે તે હાજર રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે તેમણે કેસરીઓ ધારણ કર્યો હતો. ત્યાં એક ચહેરો હતો સ્થાનિક ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, એ ક્યાંક ને ક્યાંક દેખાયા નહીં હતા. શું કારણથી નહીં દેખાયા હતા આપણે કુમારભાઈ પાસેથી જાણીશું. સાહેબ, તમામ ધારાસભ્ય હાજર, પ્રદેશ પ્રમુખ હાજર, અલ્પેશને કેસરીઓ કરાવ્યો, ધાર્મિકને કેસરીઓ ધારણ કરાવ્યો, તમે કેમ નહીં દેખાયા?
ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એ પાર્ટીનો અને નેતૃત્વનો નિર્ણય છે. પાર્ટીએ જે નિર્ણય લીધો એ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાને એ શિરોમાન્ય હોય છે. એમાં કોઈ નારાજગી કે વિરોધ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો, ઉપસ્થિત હતો. રહી વાત હાજરીની, તો આ કાર્યક્રમ જે કંઈ થયો એમાં હું ચોક્કસપણે હાજર નથી રહ્યો, કારણ કે હું રાજનીતિ કરી રહ્યો છું એ મારા સિદ્ધાંતો પર કરું છું. એટલે મારા જે કંઈ સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને હું બાંધછોડ કરીને એને છોડીને હું હાજર રહી શકું તેમ હતો નહીં, અને એટલા માટે મેં મારા સિદ્ધાંતોને વળગી રહ્યો છું. સિદ્ધાંત છોડીને હું કાર્યક્રમમાં જવા માગતો નહોતો, એટલા માટે નથી આવ્યો. બાકી પાર્ટીએ લીધેલો નિર્ણય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એ શિરોમાન્ય છે, એમાં કોઈ અમને વિરોધ હોઈ ના શકે, નારાજગી ના હોઈ શકે, પરંતુ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને મેં હાજરી આપી નથી.
કાકા, સિદ્ધાંતની વાત કરી, લોકો પણ જાણવા માંગતા હશે કાકાના એવા કયા સિદ્ધાંત હતા જે ભાજપે પૂરા નહીં કર્યા અને આમ આદમી પાર્ટીના સિદ્ધાંતો પૂરા થયા? તમારે કેવી મજબૂરી રહી હશે કે પછી સિદ્ધાંત કયા સિદ્ધાંતો રહ્યા હશે એવા?
આ કોઈ પાર્ટીના સિદ્ધાંતની વાત નથી, મારા વ્યક્તિગત સિદ્ધાંતની વાત છું. મારા વ્યક્તિગત સિદ્ધાંતની વાત કરું છું. રાજકારણની અંદર લોકોમાં જે છાપ હોય એ બધાની અલગ અલગ પ્રકારની છાપ હોય છે લોકોની અંદર, દરેક માણસની. એક મારી રાજનીતિની અંદર, મારા રાજકારણ, વરાછાના રાજકારણની અંદર લોકોમાં, વરાછાની જનતામાં મારી જે છાપ છે, મારી જે ઇમેજ છે, મારી જે ઇજ્જત છે, એ દરેક વાતની અંદર બાંધછોડ કરીને એ મારા સિદ્ધાંત છોડીને હું લોકોની અંદર મારી છાપ જુદી અલગ કરવા માગતો નથી. રાજનીતિની અંદર વ્યક્તિ શું બોલે છે, માણસ શું બોલે છે, આજે શું બોલ્યો, કાલે શું બોલ્યો, લોકો યાદ રાખતા હોય છે. સ્વાભાવિક છે, ચૂંટણીની અંદર, ચૂંટણીના મેદાનમાં આપણે હોઈએ, દરેક પાર્ટી, દરેક પાર્ટીના ઉમેદવાર જીતવા માટેના પ્રયાસો કરતા હોય, આક્ષેપો, પ્રતિ આક્ષેપો, ટીકાઓ, દરેક અલગ અલગ રીતે બધા પોતાના પ્રયાસો જીતવા માટે કરતા હોય. ચૂંટણીની અંદર ઉમેદવારો વિશે એકાબીજાએ, મેં સામેના ઉમેદવારોની ટીકા કરી હોય, એણે મારી ટીકા કરી હોય, આ બધું સ્વાભાવિક છે, જીતવા માટે બધા કરતા હોય છે અને એ લોકો યાદ રાખતા હોય છે. તો હું જે ચૂંટણીમાં જે કંઈ બોલ્યો છું, એ ચૂંટણીના જે કંઈ મેં મારા નિવેદનો છે લોકોને યાદ હોય છે, લોકોને ખબર હોય છે. આજે હું મારા નિવેદનો ફેરવી નાખું તો લોકોને જે રાજકીય લોકોની છાપ છે કે આજે રાજકારણમાં લોકો આ બોલે, કાલે આ બોલે, આ બધું ભૂલી જાય બધા, તો એ છાપ ઊભી મારી કરવા નથી માગતો. આ મારો અંગત, મારો વ્યક્તિગત નિર્ણય છે, આ કોઈ પાર્ટીનો કે વિષય નથી. આ મારો અંગત નિર્ણય છે કે મારી જે વરાછામાં ઇમેજ છે, મારી જે છાપ છે અને મારા જે સિદ્ધાંતો છે એ છોડીને રાજનીતિ કરવા માગતો નથી, એટલા માટે હાજર ન રહ્યો. બાકી ભારતીય જનતા પાર્ટીએ અને નેતૃત્વે લીધેલો નિર્ણય એ અલ્પેશ હોય કે કોઈ પણ હોય, એ ટુ ઝેડ જે કોઈને લેવાનો નિર્ણય કરે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મને કોઈ વાંધો નથી, પણ મારા સિદ્ધાંત છોડીને રાજનીતિ કરવા માગતો નથી.
મનીષ મનીષ મનીષ, કુમારભાઈ સાથે સીધી વાતચીત થઈ શકે? કુમારભાઈ સુધી મારો અવાજ પહોંચી શકે? શું મનીષ એવી આપ વ્યવસ્થા કરી શકો?
જી, થઈ શકે. કુમારભાઈ એન્કર છે, તમને સવાલ પૂછવા માંગે છે.
યસ કુમારભાઈ, નુપુર, હું અહીંયા સંદેશ ન્યૂઝના સ્ટુડિયોમાંથી.
આજે
મારો સવાલ એ છે કે તમે જે તમારા સિદ્ધાંતોની વાત કરી એ વાત સાચી છે કે ક્યારેક ભૂતકાળની અંદર જેમને ભાંડ્યા હોય એમને અથવા તો જેમના વિશે આપણે કંઈ કીધું હોય ચૂંટણીમાં એમની સામે હવે એમને આવકારવા કેવી રીતે જવાય? પણ ક્યાંક એવી તો બીક નથી કે હવે સત્યાવીસની અંદર જ્યારે અલ્પેશ કથિરિયા આવી ગયા છે તો વરાછાની અંદર કુમારભાઈની ટિકિટ કપાય?
જો હું તમને સ્પષ્ટ વાત કરી દઉં, છેલ્લા ત્રીસ વર્ષથી રાજનીતિમાં છું. સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને શિક્ષણ સમિતિનો સભ્ય બનાવ્યો.
દસ વર્ષ કોર્પોરેટર બનાવ્યો, બે વર્ષ ડેપ્યુટી મેયર બનાવ્યો, આ ત્રીજી ટર્મ મારી ધારાસભ્યની છે. હું મંત્રી પણ ચાર વર્ષ રહી ચૂક્યો છું. ખૂબ રાજનીતિ કરી છે, ખૂબ પ્રમાણિકપણે રાજનીતિ કરવાનો મેં પ્રયાસ કર્યો છે. લોકોના પ્રતિનિધિ તરીકે લોકોને સંતોષ થાય એવી કામગીરી, લોકોની પીડા, એની વેદના, એની જે કંઈ પ્રશ્નો હોય એને માટે હું બેફિકર થઈને બેફિકર થઈને લોકોની સાથે ઊભો રહ્યો છું. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, મને ટિકિટ મળશે કે કેમ, મને હોદ્દો મળશે કે કેમ, હું રાજનીતિમાં ટકીશ કે કેમ, એની બિલકુલ ચિંતા કર્યા વગર મારા સિદ્ધાંત સાથે મેં આજ સુધી રાજનીતિ કરી છે, આજ સુધી, અને હજુ પણ કરતો રહીશ. એટલે મને કોઈ પ્રકારનો બીક નથી, કોઈ ડર નથી. મારો હરીફ કોણ છે, મારી પાસે કોણ આવવાનો છે, મારી જગ્યા કોણ લઈ લેવાનો છે, કોઈ પણ પ્રકારની બીક નથી. ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે કોને આપવું કોને ન આપવું, એ પાર્ટીનો વિષય છે. પણ મારા સિદ્ધાંત સાથે રાજનીતિ કરતો રહીશ. ટકી રહું તો પણ ભલે, ન ટકી રહું તો પણ ભલે, રાજનીતિ છોડી દેવી પડે તો પણ મંજૂર છે, સિદ્ધાંતો છોડવા તૈયાર નથી.
કુમારભાઈ, એક છેલ્લો સવાલ એક છેલ્લો સવાલ કે સિદ્ધાંતોની જ્યારે તમે વાત કરીને તો સિદ્ધાંતના એના એને એ જ લાઈનમાં એક વાત બીજી એ પણ આવે કે ગઈકાલ સુધી જે ભાંડવામાં કંઈ જ બાકી નહોતા રાખતા, આપણે જોયું કે બે હજાર પંદરથી લઈને બે હજાર ચોવીસ સુધી શું શું બોલ્યા છે. ન માત્ર અલ્પેશ કથિરિયા કે ધાર્મિક માલવિયા, પણ પાટીદાર આંદોલનના જેટલા પણ ચહેરાઓ હતા, પણ એક પછી એક એ બધા જ ભાંડવાવાળાને જ સમાવિષ્ટ કરી લેવામાં આવ્યા, પાર્ટીની અંદર જોડી લેવામાં આવ્યા. એનાથી ન માત્ર કુમારભાઈમાં પણ ઘણા બધા લોકોની અંદર નારાજગી અંગત રીતે પોતાના સિદ્ધાંતને લઈને પણ છે ને?